નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા જનસેવા કેન્દ્ર પાસે આરો ફિલ્ટર મશીનના ઠંડા પાણીની પરબ આશીર્વાદરૂપ. જાંબુઘોડા બસ સ્ટેશન પાસે ઠંડા પાણીની સગવડ સશ્રી ગોવિંદલાલ કુબેરદાસ દેસાઈના સ્મરણાર્થે આ પાણીની પરબ ગયા વર્ષે મૂકવામાં આવી હતી, જેનો લાભ આવતા જતા રાહદારીઓ તથા તાલુકાની પ્રજા તેમજ જનસેવા કેન્દ્રમાં આવતા લાભાર્થીઓને આશીર્વાદરૂપ બની છે. હાલમાં બેતાલીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાન વચ્ચે આ પાણીની પરબ ગરીબ અને પ્રજાજનો માટે આશીર્વાદરૂપ બની છે. આ પાણીની પરબ તેમના દીકરા મયંકકુમાર દેસાઈ તથા તેમના પરિવાર દ્વારા પાણીની પરબ મૂકવામાં આવી છે. આમ આ પાણીની પરબની પાસે જનસેવા કેન્દ્ર પણ ચાલુ કરવામાં આવેલ હતું. આ જનસેવા કેન્દ્રમાં મોટી સંખ્યામાં આવકના દાખલા, આધાર કાર્ડ સુધારો, રેશન કાર્ડ સુધારો તથા સરકારી યોજનાઓના ફોર્મ આ જનસેવા કેન્દ્રમાં વિનામૂલ્યે ઓનલાઈન ભરી આપવામાં આવે છે, જેમાં વિવિધ લાભો તેમજ વિવિધ કામોને લઈને આવેલા લાભાર્થીઓને સંતોષકારક કામ કરી આપવામાં આવે છે. જેથી આ વિસ્તારમાં આ પાણીની પરબ તથા જનસેવા કેન્દ્ર આશીર્વાદરૂપ સાબિત થયું છે. JB news, Rasik Thakkar.